કેશોદ આંબાવાડીના એક રહેણાંક મકાનમાંથી ચોરી કરનાર આરોપીઓ ઝડપાયા. કેશોદમાં થોડા દિવસ પહેલા આંબાવાડીના રહેણાંક મકાનમાંથી રોકડ રકમ અને સોનાના દાગીના સહિત રૂપિયા 22,25,000ની ચોરી થઈ હતી. તે ચોરીના આરોપીઓને પોલીસે હાલ ઝડપી પાડ્યા છે. કેશોદનો વેપારી પરિવાર શાક ઉત્સવ કાર્યક્રમમાં જતા અજાણ્યા શખ્સોએ હાથફેરો કરી નાસી છૂટ્યા બાદ 10 દિવસ બાદ પછી પોલીસના હાથે ઝડપાયા છે આ આરોપીઓ. જૂનાગઢના યુવનગરનો ચંદુ બાલુભાઈ ચુડાસમા અને રાજુલાના નાગેશ્રીનો મુકેશ ઉર્ફે મુકો હાદાભાઈ સોલંકીની અટક કરવામાં આવી છે અને મનીષાબેન મુકેશભાઈ સોલંકીને હસ્તગત કરવામાં આવેલ છે. જ્યારે મુખ્ય આરોપી ભભૂતિ બિકાઉ ચૌહાણ ઉત્તર પ્રદેશને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ઝડપાયેલા આરોપીઓ જૂનાગઢ, રાજકોટ જિલ્લામાં નાની મોટી ચોરીના ગુનામાં અગાઉ પકડાયેલા છે. ત્યારે બંધ મકાન ધ્યાનમાં આવે એટલે ચોરીને અંજામ આપતા આ આરોપીઓ હાલ પોલીસની ઝપટે ચડ્યા છે. ત્યારે ઝડપાયેલા આરોપીઓને કેશોદ પોલીસ દ્વારા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.